ભાભરમાં રેસ્ટ હાઉસની દીવાલ ધરાશાયી થતા બે ભેંસ ઘાયલ, ભેંસના બચ્ચાનું મોત. બનાસકાંઠા જિલ્લાના bhabhar રાધનપુર હાઈવે પર આવેલ સરકારી રેસ્ટ હાઉસની દિવાલ ગત મોડી રાત્રે એકાએક ધરાશાયી થતા દિવાલની બાજુમાં બાંધેલ એક ખેડૂતની બે ભેંસો ગંભીર રીતે ઘાયલ થતા તાત્કાલિક ડોક્ટર બોલાવી સારવાર આપવામાં આવેલ છે. જ્યારે એક ભેંસના બચ્ચાનું કરુણ મોત નીપજતા ખેડૂતની રોજીરોટી છીનવાઈ જતા રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. જ્યારે ભોગ બનનાર ભેંસના માલિકે અમારા રિપોર્ટરને પોતાની આપવીતી જણાવતા કહ્યું હતું કે અમોએ વારંવાર આ દિવાલ માટે તંત્રનું ધ્યાન દોર્યું હતું, છતાં તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવેલ. દિવાલ ધડાક સાથે પડતા એક ભેંસનું શિંગડું માથામાંથી છૂટું પડી ગયું હતું. ખેતરમાં દિવાલ નજીક બાંધેલ ભેંસો પર દિવાલ પડતા ખેડૂતને મોટું નુકસાન થવા પામ્યું છે. જો વહીવટી તંત્ર આવી જ જર્જરિત દિવાલોનો સત્વરે નિકાલ નહીં લાવે તો આવનારા સમયમાં આ દિવાલ કોઈ માનવનો ભોગ લે તો નવાઈ નહીં. રિપોર્ટર સિદ્ધરાજ ઠાકોર, અસાણા.
મારું નામ મારી નટવરલાલ નેમાજી, રવા વિશ્રામ ગૃહની બાજુમાં. રાત્રે બે વાગે ને બે વાગે બનાવ બન્યો. અમારી ગેસ્ટ હાઉસની બાજુમાં ભેંસ પડી ગઈ છે. અમારી ભેંસને નુકસાન આવેલું છે. પાડો મરી ગયો છે અને બીજી ભેંસને નુકસાન આવેલું થોડું છે. બે છોકરા મારા ઉપરવાળાની મહેરબાનીથી બચી ગયા છે.
હમ. તમે આ દિવાલની કોઈને જાણ કરી હતી?
જાણ કરે પણ કોઈ રેસ્ટોરન્ટમાં કર્મચારી જાણે પણ કોઈ અમારું નામ પેપડી સાંભળતી જ નથી.
બરાબર.
હા, બે ત્રણ વર્ષથી ખંડેર તરીકે આ રેસ્ટ હાઉસ પડી છે અને કોઈ નિકાલ આવતો નહીં આજ સુધી.
પડ્યો છે બે ત્રણ વર્ષથી એમને એમ પડ્યો છે.
હમ.
હા.
ભેંસે કે મરણ પામેલ ખરી?
પાડો મરી ગયો.
બરાબર.
ભેંસ ભેંસને પહોળા ભાજી જાય, ઊભી નહીં થઈ શકતી
ભેંસને અંદર માર માર વાગે, પોળા ભાગી ગયા.
બરાબર.
ભેંસને એક શીંગડું તૂટી ગયું.
બરાબર.
અને પાછી હુળ વિયાવા થઈ.
રેડી.
એ મારે નેમાજી મગાજી બે સાતની બાજુમાં દિવાલ પડી ગઈ, મારી ભેંસને નુકસાન થયું.
હમ. હમ. શું થયું નુકસાન ભેંસને?
એક ત્રણ પહોળા ભાજ્યા,
હવા બાજી
ત્રણ પહોળા ભાગે એમ.
પાડો
ત્રણ પહોળા ભાજ્યા, એક પાડો મરી ગયો અને ભેંસ ઊભી નહીં થઈ ગઈ.
હમ.
પાછી ભેંસ હો જવા તો વિયાવા થઈ ગઈ.
બરાબર. હમ.
તારે વિયાણી ટાઈમમાં
ના ના, વિયાણી વિવડાઈ.
બીજું કોઈ નુકસાન?
આ કે દિવાલ પડી જાય, કોઈ અમે જોણ કરી પણ કોઈ જો આમ કોઈ હોભળ્યું નહીં કોઈ.
બરાબર.
છોકરા ભૂતાના ખાટલા બાજુ ખાટલા.
છોકરા બે પાયે ઉતારા, છોકરા બચી જાય, ખાટલો ભાગી ગયો
છોકરાને છોકરાને
હા.
પણ છોકરા બે બચી ગયા.
બરાબર. તમે દિવાલને
નુકસાન કર્યું પણ બે વર્ષથી એવી જોણ કરે કોઈ કોણ નહીં હાલે સરકારે.
બરાબર.
રેસ્ટ હાઉસ છે પાસે વિશ્રામ ગુરુ બાજુમાં છે, વિશ્રામ ગુરુની દિવાલ છે આખી, કોઈ કોઈ હોભળતા જ નહીં.
આ દિવાલ વિશ્રામ ગૃહની છે? બરાબર. બરાબર.
બે ભેંસો હતી, બીજી તો હોકળ તૂટી ગઈ, બે ભેંસને એને લાગ્યું છે, બે ભેંસો એ લાગ્યું પાછું.
હમ.
એની જવાબદારી કોણ?
જવાબદારી કોઈ લેતું નથી, કોઈ હોભળતું નથી પાછું.
બરાબર.